નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો સુરેન્દ્રનગર શહેર કોંગ્રેસ પ્રમુખની પોલીસને રજૂઆત કરવામાં આવી છે કે કાયદો સૌ માટે સમાન કેમ નહીં? સુરેન્દ્રનગર શહેર કોંગ્રેસ પ્રમુખ એડવોકેટ મહેન્દ્ર પરમારે નવા જિલ્લા પોલીસ વડાને માંગણી સાથે નિવેદન આપ્યું છે. પરમારે આરોપ લગાવ્યો કે સુરેન્દ્રનગરના થાન વિસ્તારમાં ભાજપના કાર્યકર્તાઓએ રાહુલ ગાંધીના પૂતળાનું દહન જાહેરમાં કર્યું હતું, પરંતુ પોલીસે કોઈ કાર્યવાહી કરી ન હતી. ત્યારે બીજી તરફ, જો કોંગ્રેસ દ્વારા કોઈ કાર્યક્રમ યોજાય તો તંત્ર તરત જ અટકાયત કરે છે. તેમણે સવાલ કર્યો કે શું કાયદો પક્ષના હિસાબે જુદો છે? પરમારે વધુમાં જણાવ્યું કે બિહારમાં રાહુલ ગાંધીની હાજરીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતાને લઈને કરાયેલા ટિપ્પણીના મુદ્દે ભાજપ સમગ્ર દેશમાં દેખાવો અને પૂતળા દહન જેવા કાર્યક્રમો કરી રહ્યું છે. સુરેન્દ્રનગરમાં યોજાયેલા આ પૂતળા દહન મુદ્દે પોલીસે કોઈ પગલાં ન લેતા રાજકીય ગરમાવો આવી ગયો છે. તેમણે પોલીસ વડાને અટકાયત કરવા અનુરોધ કર્યો છે.
મારું નામ મહેન્દ્ર પરમાર, સુરેન્દ્રનગર શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે આ વિડીયોના માધ્યમથી જાહેર કરવા માંગુ છું કે આજે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલજીનું આજે થાનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એક પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો અને ત્યાં થાનમાં તમામે તમામ હોદ્દેદારો ખેસ પહેરીને જાહેરમાં પૂતળા દહન કાર્યક્રમ કર્યો, ત્યારે આ પોલીસ તંત્ર દ્વારા કોઈ અટકાયતી પગલાં, કોઈ કાર્યવાહી કરવામાં ના આવી. જ્યારે અમે કોઈ પણ પ્રકારની આવેદનપત્ર દેતા હોય, રજૂઆત કરતા હોય, અમે નગરપાલિકામાં પણ વ્યક્તિઓના પ્રશ્નો માટે રજૂઆત કરવા જતા હોય ત્યારે અમને પકડી લેવામાં આવતા હોય, અમને ઉઠાવી દેવામાં આવતા હોય, અમારી સાથે જબરજસ્તી કરવામાં આવે, ટીંગાટોળી કરીને અમને ગાડીમાં બેસાડી દેવામાં આવતા હોય, ત્યારે શું આ બે ધારી તલવાર કેમ? જો ભારતીય જનતા પાર્ટી વાળા કંઈ કરે તો એની માટે કોઈ કાયદોની વ્યવસ્થા લાગુ પડતી નથી. માત્ર બીજા પક્ષો કોઈ પણ કાર્યવાહી કરે તો બીજા પક્ષોને જ આપણે પોલીસ તંત્ર દ્વારા અટકાવવામાં આવે. એવી બે ધારી નીતિ ગૃહમંત્રીશ્રીની કેમ? આજે ગૃહમંત્રીશ્રીના કાયદા જુદા અને બીજી પક્ષના કાયદા જુદા, એવી નીતિ છે. તો આજે એસપી સાહેબ નવા આવ્યા છે, તો એસપી સાહેબના મારી નમ્ર વિનંતી છે કે શા માટે આ લોકો સાથે અટકાયતી પગલાં ના લીધા અને આ લોકો પર યોગ્ય કાર્યવાહી કરવાની. એટલે થાનના તમામ ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાઓએ જે રાહુલ, અમારા રાષ્ટ્રીય નેતા રાહુલજીનું જે અપમાનિત પૂતળું દહન કર્યું છે એ લોકો સાથે તાત્કાલિક ધોરણે અટકાયતી પગલાં કરવા જોઈએ. અન્યથા હવે પછી અમે જ્યાં જ્યાં પણ કાર્યક્રમ કરશું ત્યાં જો તમે અટકાયતી પગલાં કરશો તો આપની સામે પણ અમે યોગ્ય ઉગ્ર આંદોલન કરશું, એ પણ ધ્યાનમાં રાખશો. આવનારા સમયમાં સાંજે પણ સુરેન્દ્રનગરમાં રાહુલજીનું પૂતળા દહનનો કાર્યક્રમ છે એવું પણ અમને જાણવા મળ્યું છે. તો હવે પછી આ ભારતીય જનતા પાર્ટી લોકો દ્વારા અમારા રાષ્ટ્રીય નેતાનું અપમાન થાય છે, જાહેરમાં અપમાન કરી જાહેરમાં પૂતળા દહન કરવામાં આવે છે, તો એમની સામે પણ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ એવી શહેર પ્રમુખ તરીકે મારી રજૂઆત છે આપને.
રાજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, Surendranagar.